તો જય રામસા પીર મિત્રો. મોહનભાઈ, તો તમને આ કેમ્પમાં કેવું લાગ્યું? કે સાહેબ, રૂપિયા બંગલા તો કાલે જતા રહેવાના છે, નવી ગાડી ફોર્ચ્યુનર જેવી ગાડીઓ લાવશો તો જૂની કાલે થઈ જવાની છે ભંગાર, પણ જે રામાપીર આપને આપે છે ને એ ક્યારેય જૂનું થવાનું નથી. ઉત્તર ગુજરાતનો, બનાસકાંઠાની ઉત્તર ગુજરાતનો ટોપ નંબરનો કેમ્પ છે અને ઘણા બધા શ્રદ્ધાળુઓ અહીંયા બેસે છે. જય રામસાપીર મિત્રો, હું છું Jaggi_bhuvaji, તમારો ખાસ પરમ મિત્ર. તો મિત્રો, આજે જવાનું છે આપણા નેનાવા ગામે, જે આવેલું છે ધાનેરા તાલુકાનું છેલ્લું, જે રાજસ્થાની બોર્ડરને સરહદ ઉપર આવેલું છે. તો તે જવાનું છે. રામાધણીનો સરસ મજાનો કેમ્પ આવેલો છે અને ઉત્તર ગુજરાતનો ટોપ લેવલનો કેમ્પ છે, ત્યાં VVIP camp છે. જો તો મિત્રો, જો રામાધણીને તમે માનતા હો, બાબા રામા પીરને, તો જરૂરથી લાઇક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને તમારા મિત્રોને જરૂરથી શેર કરજો. અને આજે તમને નંબર 1 એક કેમ્પ બતાવવાનો છું, તો ચાલો. જય રામસાપીર બધા મિત્રોને. મિત્રો, જે ધાનેરા તાલુકાનું નેનાવા ગામ આવેલું છે, નેનાવા ગામ જે રાજસ્થાનની સરહદ ઉપર આવેલું છે, અહીંયા જે રામાપીરનો સરસ મજાનો કેમ્પ આવેલો છે. આજે હું તમને કેમ્પની આજે મુલાકાત કરાવીશ. તો આ કેમ્પ બનાસકાંઠામાં ઉત્તર ગુજરાતનો, બનાસકાંઠાની ઉત્તર ગુજરાતનો ટોપ નંબરનો કેમ્પ છે અને ઘણા બધા શ્રદ્ધાળુઓ અહીંયા બેસે છે. તો એમને એવી ફિલિંગ થાય છે કે હું સાક્ષાત રામાપીરના ચરણોમાં જ બેઠો છું. તો અંદર જઈને હું તમને કેમ્પના પૂરો નજરિયો બતાવીશ અને બાબા રામસા પીરના અહીંયા દર્શન કરાવીશ. ચાલો તમે અંદર. એન્ટ્રી કરતા જ એક્ઝેક્ટ સામે લખેલું છે, જય બાબારી સેવા કેમ્પ નેનાવા આપનું હાર્દિક સ્વાગત કરે છે. જોઈ લો, સરસ મજાનું બોર્ડ મારેલું છે, લાઇટિંગ. અને આની એક્ઝેક્ટ બાજુમાં ઘણા બધા શ્રદ્ધાળુઓ અહીંયા આરામ કરવા માટે ખાટલા વગેરે મૂકેલા છે. જોઈ લો, આ જે એસી વાળો કેમ્પ છે, તો આવો કેમ્પ તમે ક્યાંય નહીં જોયો હોય, તો જોવો હોય તો નેનાવાની ધરતીમાં જ જોવા મળશે. તો જોઈ લો, નેનાવાની પાવન ધરતીમાં સરસ મજાનો કેમ્પ આવેલો છે. આના ઘણા બધા શ્રદ્ધાળુઓ જોઈ લો અહીંયા આરામ પણ કરે છે અને નાની મોટી બહેનો વગેરે. આવો કેમ્પ જુઓ તમે, VVIP camp છે. તમને એવું ફિલિંગ થશે કે હું રાજા મહારાજાના રજવાડામાં ઘૂસી ગયો છું. તો ચાલો હવે આપણે અંદર જઈશું અને રામસાના દર્શન કરાવીશું. અહીંયા જોઈ લો મિત્રો, એસી પણ લાગેલી છે સરસ મજાની, અને રામાપીરના આપણે દર્શન કરીશું. જય રામસાપીર. તો રામાપીર અહીંયા એવું જ લાગે છે કે આપણે રણુજા પહોંચી ગયા છીએ અને રામાપીરના અહીંયાથી દર્શન કરશો તો સ્વર્ગ તમને લાગશે. જોઈ લો, સ્વર્ગની જન્નત છે.
અને શ્રદ્ધાળુઓ બેઠા છે દર્શન કરવા અને આરામ કરી રહ્યા છે. તો જય રામસા પીર. મિત્રો, આવો કેમ્પ તમારે જોવો હોય તો ક્યાંય જોવા ન મળે. અમારે આ ઉત્તર ગુજરાતની ધરતી એટલે બનાસકાંઠામાં નેનાવા ગામે જ જોવા મળે. જોઈ લો, સરસ મજાનો કેમ્પ અહીંયા આવેલો છે અને અહીંયા AC વગેરે કુલરો અને ઘણા બધા શ્રદ્ધાળુઓ અહીંયા આરામ રેસ્ટ કરે છે. અને એવો સુખ અને શાંતિનો સાગર છે કે રામાપીરનું અહીંયા એક સ્વર્ગનું સ્થાન છે. તો ઘણા બધા અહીંયા શ્રદ્ધાળુઓ આરામ કરે છે, એવું એમને ફિલિંગ થાય છે કે આપણે રણુજા સાક્ષાત રામાપીરના ચરણોમાં જ બેઠા છીએ. જોઈ લો, ઘણા બધા શ્રદ્ધાળુઓ બેઠા પણ છે. જય રામસાપીર. મિત્રો, આ અમારા સાહેબ છે, એમના જોડે હું ભણેલો પણ છું અને નાના હતા એટલે ખૂબ નટખટ હતા, એટલે સાહેબે મને ખૂબ મેથી પાક ચખાડેલો છે, સાહેબે ખૂબ મારેલા છે. પણ હવે સાહેબના થોડા આશીર્વાદ સાહેબ અમને આપે.
એના કારણે બાળકો અત્યારે બધા મોટે ભાગે ધંધામાં લાગેલા છે, કોઈ ઘરે રખડતા નથી અને બધા ધંધામાં ફિટ થયેલા છે બધા જ મારા વિદ્યાર્થીઓ. દરેક જગ્યાએ જાઉં ત્યાં આગળ મને બધા મારા વિદ્યાર્થીઓ મળે છે અને બધા મને ખૂબ યાદ કરે પણ છે. અને જ્યારે જુઓ ત્યારે સૌથી પહેલા મને નજરમાં આવે કે સાહેબ, તમારા જેવા શિક્ષક અમને કોઈ મળ્યા નથી આજ દિવસ સુધી.
ના ના, સાહેબનું ભણતર પણ ખૂબ સારું હતું અને અમને ખૂબ સારા રસ્તે લઈ ગયા છે. અને ખોટા અમે માર્ગે જે જતા હતા એ રસ્તા ઉપર સાહેબે મને રોકાવ્યા છે. તો સાહેબનો પહેલા તો હું દિલથી આભાર વ્યક્ત કરીશ. તો જય રામાપીર. રામાપીર બધાને ખુશ રાખે અને બધાની ઘરમાં સુખ અને શાંતિના સાગર લાવે એવી રામાપીરના ચરણોમાં ખૂબ વિશેષ પ્રાર્થના. તો મિત્રો, અમારા ફોલોઅર્સ મને ઇન્સ્ટાગ્રામના મારા ફોલોઅર્સ મને મળ્યા છે. શું નામ ભાઈ તમારું?
નરપત.
નરપતભાઈ, જાતિ?
ભીલ.
જાતિ ભીલ છો. શું કામકાજ કરો છો?
સેવા.
સેવા કરો, ઠીક છે. સેવા પણ કરજો ને સારા કામ પણ કરજો તો ઘરમાં માતા પિતા પણ ખુશ રહે. તો મિત્રો, ફોલોઅર્સ મળ્યા છે, તો તમે આ કેમ્પ વિશે શું કહેવા માંગશો?
સારું લાગ્યું અમે કેમ્પમાં આવીને.
એવું છે?
એસી પણ છે.
એ એસી પણ છે. એસી વાળા કેમ્પ તમે આ પહેલી વાર જોયા છે?
હા, પહેલી વાર છે.
ઓકે, સારું સારું, thank you. કયા ગામના માજી તમે?
બોરસદના.
આણંદ જિલ્લો.
હા, આણંદ જિલ્લો.
હા, ક્યારે નીકળ્યા હતા?
શનિવારે નીકળ્યા હતા.
શનિવારે નીકળ્યા હતા એમ?
હા.
વાંધો નહીં. આવો કેમ્પ તમે બીજે ક્યાં જોયું?
નહીં, નહીં જોયું.
તમને કેવું મજા આવે છે?
બહુ મજા આવી. ઊભું થવાનું મન નહીં થતું.
મજા આવે? માજી, શું નામ તમારું?
મધુબેન.
મધુબેન, હા, તો કેવું તમને મજા આવે છે?
હા, મજા આવે.
ક્યારે નીકળ્યા હતા?
શનિવારે.
કોણ છે જાતિ?
સરસ સરસ સરસ. પરમા.
એવું છે, સારું. માજી, તમારું નામ શું છે?
મધુબેન. મધુબેન મારું.
હું ઉતવાળો બોલો.
મધુબેન.
મધુબેન એમ? તમારું બી મધુબેન છે. તમે પણ આણંદના છો?
હા.
શનિવારે?
આણંદના નહીં, બોરસદના.
બોરસદના છો એમ? ક્યારે નીકળ્યા હતા?
શનિવારે બધા નીકળ્યા હતા.
શનિવારે. તો મિત્રો, જે રામદેવરા જાય છે તો જે અહીંયા જે નેનાવા કેમ્પમાં જે કોઈ ભાઈ શ્રદ્ધાળુ અહીંયા રોકાય છે, મારી નાની બહેનો યા મોટી માતાઓ અથવા કોઈ વડીલો તથા ભાઈઓ અહીંયા રોકાય છે, તેમને એમ જ લાગે છે કે આપણે રામાપીરના ચરણોમાં બેઠા છીએ અને રામાપીર અમને સાક્ષાત અમને હાચવીને રાખે છે, આવું જ ફિલિંગ થાય છે. તો રામાપીર બધાના ઘરમાં ખૂબ સુખ અને શાંતિના સાગર લાવે અને ઘરમાં બધાને કોઈને કાંટા કંકર લાગે ના અને ઘરમાં શાંતિના સાગર લાવી દે એવી રામાપીરના ચરણોમાં ખૂબ વિશેષ પ્રાર્થના અને બધા શ્રદ્ધાળુઓને એ જ મકસદ લઈને ચાલે છે. તો હવે આપણે કાકાને પૂછીશું, કયા ગામના કાકા તમે?
બોરસદ, આણંદ જિલ્લો.
આણંદ જિલ્લો. કોણ છે જાતિમાં?
ઠાકોર.
પહેલા તો હું તમારું નામ પૂછીશ, નામ શું તમારું?
મંગળભાઈ બેલાલભાઈ ઠાકોર.
ઠાકોર છો. Okay okay okay. તો તમે કેટલા દિવસ, કેટલા વર્ષોથી ચાલો છો કે આ પહેલી વાર ચાલ્યો?
ના, 2015માંથી ચાલુ છે. અહીંયા લગભગ 2 વર્ષથી અહીં જ રોકાયા છે બપોરે.
2 વર્ષથી અહીંયા આ જ કેમ્પે રોકાવ છે.
આ જ કેમ્પે રોકાયા છે.
તમને મજા આવી આ કેમ્પે?
મજા આવે કેમ્પમાં, બહુ મજા આવે.
ઓકે, ચાલો. તો હવે આપણે ભાઈને પૂછીશું, તો ભાઈને કેવી મજા આવી? તો શું નામ ભાઈ તમારું?
મારું નામ મોન્ટુ.
થોડું ઉતવાળું બોલો.
મોન્ટુભાઈ મારું નામ.
મોહનભાઈ, કયા ગામના તમે?
મોન્ટુભાઈ.
મોન્ટુભાઈ, કયા ગામના તમે?
આણંદ જિલ્લા, બોરસદ તાલુકા.
આણંદ જિલ્લાના છો. તો બધા એક જ કેમ્પમાં છો?
એક જ સંઘના છે બધા.
તમારું નામ મોન્ટુભાઈ એમ?
હા,
સારું સારું. તમને કેવી મજા આવી કે ના આવી?
આ બહુ સરસ કેમ્પ છે અહીંયા.
બસ સરસ કેમ્પ છે.
હા.
ઓકે, હવે આપણે બીજા કાકાને પૂછીએ. મોહનભાઈ, તો તમને આ કેમ્પમાં કેવું લાગ્યું?
સરસ,
સારું લાગ્યું? અહીંયાની સેવા બીજી કેવી છે?
સારી છે.
સારી છે એમ? ઓકે, મજા આવી ગઈ ને? ઓકે. તો મિત્રો, જે કોઈ ભાઈ રામદેવરા પેદલ જતા હોય તો એ મજા જ બાકી અલગ હોય છે. એ ચાલવું કોઈ જેવી તેવી નથી હોતી, જેવી તેવી વાતો નથી હોતી. આ તો બાબા રામાપીરના પરચા હોય અને બાબા રામાપીરના શાખ શાખ આપણને બોલાવતા હોય તો ચલાય, નકો બાકી ચલાતું નથી. કાકા, વાત સાચી ખોટી વાત?
સાચી વાત, સાચી વાત.
તો ઘણા બધા લોકો અહીંયા જોઈ લો પેદલ જાય છે અને અહીંયા નેનાવા કેમ્પમાં રોકાણા છે. તો પેદલ કેટલા દિવસથી તમે ચાલો છો?
26 તારીખે, આજે 8 દિવસ.
આજે 8 દિવસ ત્યાંના 7 દિવસ હજી મારા અંદાજે આશરે થઈ જ જશે. તો ઓછામાં ઓછા 15 દિવસ માણસો રામાપીરના નામે ચાલે છે. તો તમારી જોડે ખાલી 2 મિનિટ નહીં તો હું નથી કહેતો, પણ 1 મિનિટનો ટાઈમ હોય તો આ વિડીયો તમારા રામાપીરના જે કોઈ ભક્ત હોય એને વિડીયો શેર કરી નાખો અને પ્રેમથી જય રામાપીરની કોમેન્ટ કરી દો એવી તમે ધકે હું નમ્ર વિનંતી કરું છું અને પ્રેમથી કોમેન્ટ કરી દેજો. તો બોલો રામસા પીરની જય. જય બાબારી.
જય બાબા.
તો પહેલા તો હું તમારું નામ પૂછીશ, શું નામ તમારું?
પ્રવીણભાઈ ચૌધરી, હડતા,
કયા ગામના વતની છો તમે? હડતાના છો. તો તમે આ કેમ્પ કેટલા વર્ષથી કરો છો?
12 વર્ષ,
12 વર્ષથી કરો છો. અને કઈ સાલમાં ચાલુ કર્યું હતું કેમ્પ તમે?
2012થી.
તો એવું તમને શું લાગ્યું કે આપણે કેમ્પ 2012માં હવે ચાલુ કરવા જઈએ, રામાપીરનું તમને શું અનુકૂળ લાગ્યું?
માપા ચાલુ કરેલો.
તમારા પપ્પા એમ? તમારા પપ્પાને લગ્ન લાગી હતી રામાપીરની. Okay okay okay. તો અહીંયા તમે શું ફેસિલિટી આપો છો જે બધા અહીંયા શ્રદ્ધાળુઓ રોકે છે, ચા નાસ્તો કરે છે, એમને શું ખાવા પીવા બીજું વગેરે તમે શું?
શ્રદ્ધાળુઓને જમવામાં મિષ્ટાન બે, શાક રોટલી, દાળ ભાત, છાશ, જે કે
હા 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 હા, જે કે પછી રહેવા માટે સુવિધા,
રહેવા માટે ખાટલા, ગાદલા, એસી, કુલર,
એસી, હા હા, બધી ફેસિલિટી આપો છો.
ગરમ પાણી નાહવા ધોવા માટે.
નાવા ધોવા માટે ગરમ પાણી. અને પછી સાંજ પડે તો કોઈ ભજન વગેરે કોઈ કાર્યક્રમ રાખો છો?
હા, ગરબા રાસ રમે.
રાસ ગરબા સાંજે રાખો છો ડીજે ઉપર.
ડીજે ઉપર.
Okay okay okay. અને તો કેટલા માણસો તમે પોતે રાખેલા છે?
માણસો કોઈ પગારથી નહીં રાખેલા આપણે, સેવા ભાવ બધા સેવકો હોય, 50 જણાનો સ્ટાફ છે.
બધા સેવાભાવી છે. 50 લોકોનો ટોટલ તમારા જોડે સ્ટાફ છે.
હા હા, 50.
50 લોકોનો સ્ટાફ છે. એમનું કામ રોજનું શું છે?
એમને બધાને અલગ અલગ, અમુક ચા પાય, અમુક જમવામાં પીરસવામાં, અમુક અહીંયા ચા નાસ્તો કરાવવામાં.
હા હા હા.
હા,
તો એમને જો આપણે સાંજ સવાર સફાઈ વગેરેની વાત આવે તો
એને જ સફાઈ કરે બધા.
એને સફાઈ કરે. સવારે કેટલા વાગે સફાઈ થાય?
સવારે તો 7 વાગે, પણ વહેલા 3 વાગે ચા નાસ્તો ચાલુ થઈ જાય.
આરતી અને આરતી કેટલા વાગે થાય?
આરતી 7:30, બંને સવાર સાંજ.
7:30. બધા સાંજે આ ગુદડા બીજા વ્યવસ્થિત કરવાનો તો કેટલા વાગે થાય?
હમણાં 3:30 કરશે.
3:30 બધું સાફ સફાઈ થઈ જાય. તો મિત્રો, જે ભાઈ આજ પોતાનું સેવાનું કાર્ય કરી રહ્યા છે એવું કાર્ય કોઈ ના કરે તો રામાપીર એમને ખૂબ ખૂબ ને ખૂબ ઘરમાં ખમા ખમા લીલા લહેર રાખે એવી તો મારા તરફથી રામાપીરને ચરણો ખૂબ વિશેષ પ્રાર્થના. તો મિત્રો, શ્રદ્ધાળુઓ જાય છે અને સેવાનો લાભો પોતે લે છે. તો દ્વારકાધીશ અને રામાપીર એમના ઘરમાં ખૂબ ખમા ખમા લીલા લહેર કહે એવી મારી ખૂબ પ્રાર્થના છે. તો ખૂબ સેવાનું કાર્ય સારું કરી રહ્યા છે, તો પ્રેમથી લાઈક કરી દેજો અને તમારા મિત્રો સાથે શેર કરજો. તો ભાઈનું કામ ખૂબ ને ખૂબ સારું જ છે.
જય રામ.
નેનાવાની અંદર જે કેમ્પ છે ઉત્તર ગુજરાતનો નંબર 1 કેમ્પ કહેવામાં આવે છે. જે તમે કેમ્પ અંબામાના તો ઘણા જોયા હશે, પણ એ 2 થી 3 4 દિવસના જ હોય છે. પણ એક સદન દોઢ મહિનો કે કેટલો સદન દોઢ મહિનો એમનો કેમ્પ ચાલુ રહેવાનો છે.
1.5 મહિનો.
ચાર ચાર કેમ્પમાં AC લાગેલી છે અને પ્લસ અહીંયાના કુલર, અહીંયાની સફાઈ, અહીંયાની સ્પેશિયાલિટી બધી અલગ જ છે. તો મિત્રો, મને ખૂબ આનંદ થયો છે. જીવતા જીવ આપણે સ્વર્ગમાં આવ્યા છીએ અને આપણે રામાપીરના ચરણો ખોળામાં બેઠા છે આવું ફિલિંગ થાય છે. તો બધાને જય રામાપીર અને દિલથી લાઈક કરી દેજો અને તમારા મિત્રો સાથે જરૂરથી વિડીયો શેર કરજો. રામાપીરને જય રામાપીરની કોમેન્ટ કરી દેજો. તો જય રામસાપીર.
બધાને હું દિલથી પહેલાં તો આભાર વ્યક્ત કરું છું. જે લોકો અહીંયા સેવા આલી રહ્યા છે એ સેવા આલવાવાળાને ખૂબ ધનવાન છે. તો જે મિત્રો તમે આ સામે દેખી રહ્યા છો, આ કોઈ હોટલ નથી, પણ સાંજે અહીંયા મસ્ત સારી રીતે જમાડે છે. આ ડાઇનિંગ ટેબલ ગોઠવેલા છે અને VVIP મંડપ બાંધેલું છે. તો જો ધાનેરામાં રહેતા હો, તમે બનાસકાંઠાની આજુબાજુ રહેતા હો, તો જરૂરથી એકવાર નેનાવા આ કેમ્પની મુલાકાત જરૂરથી લેજો. તો જય બાબારી.